શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે માગસર માસના પ્રથમ ગુરુવારથી જે મહાલક્ષ્મી માનું વ્રત લેવાય છે તે વ્રતની કથા અને મહિમા તથા આ વ્રતમાં માગસર માસમાં જેટલા ગુરુવાર આવતા હોય તે તમામ ગુરુવારે આ મહાલક્ષ્મી માતાનું પૂજન કેવી રીતે કરવું અને આ વ્રતની સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયોમાં મળી રહેશે. વર્ષમાં એક વખત માગસર માસમાં આ વ્રત આવે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. મહાલક્ષ્મી માતાનું આ વ્રત માગસર માસના પ્રથમ ગુરુવારથી વ્રત કરવાનું હોય છે અને માગસર માસના છેલ્લા ગુરુવારે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. દર ગુરુવારે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવું, મહાલક્ષ્મી માતા સમક્ષ કથા વાર્તા વાંચવી, સાંભળવી અને પૂજા કરવી. વ્રત કરનારે મન, વચન, કર્મથી પવિત્ર રહેવું, કારણ કે આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા અને લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે કરવાનું હોય છે. હવે આપણે જાણીશું શ્રી મહાલક્ષ્મી વ્રતની પૂજા વિધિ. માગસર માસના ગુરુવારના દિવસે પૂજા વિધિ કરવી. પૂર્વ દિશામાં મોં રાખીને એક આસન પર બેસવું. પછી સ્વચ્છ પાટલો લઈ તેના ઉપર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર ઘઉં કે ચોખાની ઢગલી કરવી. એક તાંબાના કળશમાં ચોખ્ખું પાણી ભરવું. તેમાં કાચી સોપારી અને સવા રૂપિયો મૂકવો, સાથે દુર્વા નાખવી. કળશના મોં પર પાંચ જાતના અખંડ પાન ગોઠવી તેના પર નારિયેળ મૂકવું. ત્યાર પછી દીવો અને અગરબત્તી કરવા. નારિયેળ સહિત કળશને ચારે બાજુ કંકુના ચાંદલા કરવા. ત્યાર પછી શ્રી મહાલક્ષ્મી માતાની છબીને ભીના કપડાથી લૂછી, પછી સૂકા કપડાથી લૂછી તેને કળશને ટેકે ગોઠવી દેવી. તેની સામે સવા રૂપિયો મૂકવો. દર ગુરુવારે વ્રત વિધિ કરો ત્યારે એ જ સવા રૂપિયો માતાજીના સામે મૂકવો. વ્રતનું ઉજવણું થાય તે પછી એ સવા રૂપિયો તિજોરી યા કબાટમાં મૂકી દેવો. માતાજીને કંકુના ચાંદલા કરી ચોખા ચડાવવા, ફૂલો ચડાવવા અને શક્ય હોય તો ચૂંદડી ચડાવવી. શ્રી મહાલક્ષ્મી માતાનું પદ્મ પુરાણમાં કહેવાયેલું આ ગુરુવારનું વ્રત સકળ મનોકામના પૂરી કરનારું અને પ્રભાવશાળી છે. જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભાવથી આ વ્રત કરે છે તેના સર્વ સંકલ્પો પૂરા થાય છે, તેની સર્વ આપત્તિઓનો તત્કાળ નાશ થાય છે અને તે સર્વ પ્રકારે સુખ, શાંતિ અને ધન વૈભવ ભોગવે છે. એવા આ વ્રતની પ્રભાવશાળી કથાનો આરંભ કરીએ. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની જય.
દ્વાપર યુગમાં ભારત વર્ષમાં સૌરાષ્ટ્ર નામનો અતિ સમૃદ્ધ દેશ હતો. તે દેશ પર ભદ્રશ્રવા નામે વિદ્વાન રાજા રાજ્ય કરતો હતો. એ રાજા ચારે વેદો, પુરાણો, ઉપનિષદો વગેરે દરેક વિદ્યાથી સંપન્ન હતો. સાથે સાથે તે પરાક્રમી અને ગુણવાન પણ હતો. તેની સુરતી ચંદ્રિકા નામે એક રાણી હતી. તે પતિવ્રતા અને રૂપવાન હતી, પરંતુ તેનામાં પોતાની સમૃદ્ધિનું અતિ અભિમાન હતું. તેના થકી ભદ્રશ્રવા રાજાને સાત પુત્રો અને એક પુત્રી થયા. પુત્રીનું નામ શ્યામબાલા હતું અને તે અતિ રૂપાળી અને ગુણવાન, સત્યભાષી અને વિવેકી હતી. રાજા વિદ્વાન હોવાથી પુષ્કળ દાન ધર્મ કરતો. પ્રજાના કલ્યાણમાં પણ પુષ્કળ ધન ખર્ચ કરતો. દેશ દેશના પંડિતોને બોલાવી જ્ઞાન મેળવતો. ધીરે ધીરે એનો ખજાનો ઓછો થવા લાગ્યો. આથી લક્ષ્મીજીને ચિંતા થઈ કે આ રાજા રાણી મારા ભક્તો છે. જોકે આ જન્મમાં તેઓ મને ભૂલી ગયા છે, પરંતુ રાજા જો આ રીતે ધન ખર્ચતો રહેશે તો એ મુશ્કેલીમાં મુકાઈ જશે, માટે મારે તેને બચાવવો જોઈએ. વળી હું ભૂલોકમાં જાઉં છું તો મારે રાજાને ત્યાં જ નિવાસ કરવો જોઈએ. એથી રાજા સાથે સમગ્ર દેશને લાભ થશે. આમ વિચારી લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં ઉતરી સીધા રાજાના રાજ ઉદ્યાનમાં આવ્યા. તે સમયે રાજકુમારી શ્યામબાલા રત્નોના પાંચિકાથી પોતાની સખીઓ સાથે રમતી હતી. લક્ષ્મીજીએ વૃદ્ધ સ્ત્રીનું રૂપ લીધું. તેમણે શ્વેત સાડી પહેરી હતી. માથાના વાળ સફેદ ચાંદી જેવા થઈ ગયા હતા. તેમનું મોં બોખું હતું. તેમના ચહેરા પર પુષ્કળ કરચલીઓ હતી. તેઓ લાકડીના ટેકે ટેકે વાંકા વળીને રાણીના મહેલ તરફ ચાલવા લાગ્યા. રાણીના મહેલની શોભા અપાર હતી. સોનાના દરવાજા પર રત્નો જડેલા હતા. આરસના પગથિયા પર માણેક જડેલા હતા. મહેલના થાંભલા પર મોર, પોપટ, પૂતળીઓ વગેરે સુંદર રીતે કોતરેલા હતા. લક્ષ્મીજી જેવા મહેલના પગથિયા ચડવા ગયા ત્યાં દ્વારપાળનું કામ કરતી એક સ્ત્રીએ તેમને અટકાવ્યા અને નમ્રતાથી પૂછ્યું કે હે માજી, આ મહારાણી સુરતી ચંદ્રિકાનો મહેલ છે. તમે મહારાણીની રજા વગર અંદર ન જઈ શકો. લક્ષ્મીજી બોલ્યા કે હે ઉત્તમ સ્ત્રી, મારે તારી મહારાણી સુરતી ચંદ્રિકાને જ મળવું છે, મને રોક નહીં. પ્રહરી સ્ત્રી બોલી કે હે માજી, આપ કોણ છો? આપના પતિનું નામ શું છે? આપ ક્યાંથી આવો છો અને આપ શા માટે મહારાણીને મળવા ઈચ્છો છો? એ સર્વ આપ મને વિસ્તારથી કહો, જેથી હું મહારાણી સમક્ષ નિવેદન કરી તમારા પ્રવેશ માટે સંમતિ લઈ આવું.
લક્ષ્મીજી બોલ્યા કે હે મહારાણીની પ્રહરી, મારું નામ કમલા લક્ષ્મી છે. મારા પતિનું નામ ભુવનેશ્વર છે. હું દ્વારિકાથી આવી છું. હે સેવિકા, હવે મારા આવવાનું પ્રયોજન સાંભળ. તારી મહારાણી સુરતી ચંદ્રિકા પૂર્વ જન્મમાં વૈશ્યના ઘરે જન્મી હતી. તે સામાન્ય સ્થિતિની હતી. તેના લગ્ન પણ સામાન્ય વણિકને ત્યાં થયા હતા. ધનની તકલીફને લીધે એકવાર તેને પોતાના પતિ સાથે ઝઘડો કર્યો. આથી તેના પતિએ તેને ખૂબ મારી અને ઘરમાંથી કાઢી મૂકી. તે ઘરના ઓટલે બેસી રડી રહી હતી. તે સમયે કર્મયોગે હું ત્યાંથી પસાર થતી હતી. મને એના પર દયા આવી. મેં તેને રડવાનું કારણ પૂછ્યું. તેને મને રડતા રડતા પોતાની ગરીબીની વાત કરી. તેની ગરીબી દૂર કરવા માટે મેં તેને ગુરુવારે કરવામાં આવતું ઉત્તમ શ્રી મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું કહ્યું. તેને એ વ્રતની વિધિ મહાત્મય પૂછ્યું. મેં તેને એ વ્રત મહાત્મય વિધિ વિસ્તારથી કહ્યા. તેને હર્ષપૂર્વક મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું. આથી તે પુષ્કળ ધનવાન અને વૈભવશાળી બની ગઈ. એના પતિએ પણ મારું વ્રત કર્યું. આમ તેઓ આખી જિંદગી સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં રહ્યા. જ્યારે તેઓ મૃત્યુ પામ્યા ત્યારે તેમને લેવા યમરાજના દૂતો આવ્યા. તેઓ મૃત્યુવશ દંપતીના જીવાત્માઓને કાળપાશથી બાંધીને યમપુરી લઈ જવા તૈયાર થયા. ત્યાં જ લક્ષ્મીજીના દેવદૂતો સ્વપ્રકાશ વગેરે આવ્યા. તેમનું તેજ સહન ન થતાં યમદૂતો ભાગી ગયા. દેવદૂતોએ બંને દંપતીને સન્માનપૂર્વક શ્વેત હંસ જોડેલા દેવ વિમાનમાં બેસાડ્યા અને લક્ષ્મીપુરીમાં લઈ ગયા. એ પતિ પત્નીએ જેટલા વર્ષ આ વ્રત કર્યું હતું તેટલા હજાર કલ્પો સુધી બંને પતિ પત્નીએ લક્ષ્મીપુરીમાં ભોગ ભોગવ્યા. પછી બાકીનું પુણ્ય ભોગવવા માટે હાલ તેઓ રાજા રાણી રૂપે અહીં સુખ સમૃદ્ધિ ભોગવી રહ્યા છે. હે રાજસેવિકે, આ રાણી પૂર્વજન્મમાં કરેલું મહાલક્ષ્મી માતાનું વ્રત ભૂલી ગયા છે. તેમનું પુણ્ય હવે ક્ષીણ થવા માટે આવ્યું છે. આથી તેઓ અભિમાની બની ગયા છે. તેઓ મારા ભક્ત હોવાથી હું તેમને ફરી એ વ્રતનો ઉપદેશ આપવા માટે આવી છું. માટે તું સત્વર જઈને મહારાણીને આ સર્વ વૃત્તાંત કહે. દાસીએ નમન કરીને પૂછ્યું કે હે માજી, અક્ષય સુખ સમૃદ્ધિ આપનારું એ ઉત્તમ વ્રત મને પણ કહેવાની કૃપા કરો. એ વ્રત ક્યારે કરવું જોઈએ? એમાં કઈ વિધિ કરવી જોઈએ? એ વ્રતમાં કયા દેવનું પૂજન કરવું? હે મહાભાગ્યશાળી માતા, મારા ઉપર કૃપા કરો અને મને પણ એ વ્રત વિશે કહો. લક્ષ્મીજીએ દાસી પર કૃપા કરી અને વ્રતની વિધિ કહી સંભળાવી. આથી પ્રસન્ન થઈ પ્રણામ કરી સેવિકા બોલી કે હે માજી, આજે હું ધન્ય બની ગઈ. આપ થોભાવવાની કૃપા કરો. હું હમણાં જ મહારાણીને આપનો સંદેશો અને વૃત્તાંત કહું છું.
સેવિકા ત્વરાથી મહારાણી સુરતી ચંદ્રિકા પાસે ગઈ અને નમન કરી વૃદ્ધાનું સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. પરંતુ રાજમદમાં ચૂર બનેલી રાણીને એ ન ગમ્યું. તે અત્યંત ક્રોધિત બની ગઈ અને બહાર આવી વૃદ્ધા રૂપે પધારેલા લક્ષ્મીજીનું અપમાન કરી કાઢી મૂક્યા. લક્ષ્મીજી પાછા વળી જતા હતા તે રાજકુમારી શ્યામબાળાએ જોયું. તેને પૂછ્યું કે હે માજી, તમે ખાલી હાથે કેમ પાછા જાઓ છો? લક્ષ્મીજીએ સ્નેહથી રાજકુમારી શ્યામબાળાને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. શ્યામબાળા ભાવ વિભોર થઈ માતા લક્ષ્મીજીને પગે લાગી અને એ વ્રત કરવાની ઈચ્છા જાહેર કરી. લક્ષ્મીજીએ શ્યામબાળાને વ્રતની વિધિ કહી અને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી અંદર અંતર્ધ્યાન થઈ ગયા. માજીએ કહ્યા પ્રમાણે રાજકુમારી શ્યામબાળાએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર મહાલક્ષ્મીનું વ્રત ત્રણ વાર કર્યું. ચોથી વાર તેને વ્રત કરવા માંડ્યું ત્યાં જ તેનો વિવાહ સિદ્ધેશ્વર દેવ નામક રાજાના તેજસ્વી અને સર્વગુણ સંપન્ન રાજકુમાર માલધર સાથે થયો. લગ્ન કરીને રાજકુમારી સાસરે ગઈ. તેના પગલે ત્યાં સુખ સંપત્તિ બમણી થઈ ગઈ. આ બાજુ રાજકુમારીના જતાં જ ભદ્રશ્રવા રાજાનો ખજાનો ખાલી થઈ ગયો. રાજ્યમાંથી સંપત્તિ ખલાસ થવા માંડી. રાજા રાણી ભિખારી જેવી હાલતમાં આવી ગયા. રાણીએ રાજાને સમજાવ્યો કે એ દીકરી જમાઈ પાસેથી થોડું ધન લઈ આવે. રાજા શરમ અનુભવતો જમાઈના નગરમાં આવ્યો અને રાજઘાટ પાસેના એક વૃક્ષ નીચે થાકથી બેસી પડ્યો. એક દાસીએ એનો પરિચય પૂછ્યો. રાજાએ કહ્યું કે હે દાસી, હું શ્યામબાળાનો પિતા છું અને સૌરાષ્ટ્રથી આવ્યો છું. તું જઈને મારી દીકરીને મારા આગમનના સમાચાર આપ. રાણીના પિતાની આવી દશા જોઈને દાસીઓને આશ્ચર્ય થયું. તેમને આ વાત જઈને શ્યામબાળાને કહી. શ્યામબાળાએ સેવક સાથે સુંદર વસ્ત્રો, ચંદન, પાનબીડું અને ઘોડો પિતા માટે મોકલ્યા. સેવકે એ બધું ભદ્રશ્રવા રાજાને આપ્યું. રાજાએ વસ્ત્રો ધારણ કરી દીકરી જમાઈ પાસે આવ્યો. શ્યામબાળાએ પોતાના પિતાને સન્માન સહિત ચાર દિવસ રાખ્યા. પાંચમી દિવસે તેમને ઘડો ભરીને રત્નો, સોના મહોરો વગેરે આપીને વિદાય કર્યા. ઘરે આવીને રાજાએ ઘડો ખોલ્યો તો તેમાં કોલસા હતા. આ મહાલક્ષ્મી માના કોપથી જ થયું હતું. કોલસા જોઈ પતિ પત્નીને દીકરી પર ક્રોધ આવ્યો, પણ તેઓ શું કરે? રાજા ફરી રાણી સાથે દીકરાના ઘરે ગયો.
અને શ્યામબાળાએ બંનેને સન્માન સહિત પોતાના મહેલમાં રાખ્યા. બીજે દિવસે ગુરુવાર હતો. શ્યામબાળા દર વર્ષે વ્રત કરતી હતી. બીજે દિવસે તેને વ્રત કર્યું ત્યારે પોતાની માતા પાસે પણ ભાવથી મહાલક્ષ્મી માતાનું વ્રત કરાવ્યું. સુરતી ચંદ્રિકાને પોતાના મહેલે આવેલી વૃદ્ધા યાદ આવી. તેને માતાજીની સાચા હૃદયથી ક્ષમા માગી અને ચોથા ગુરુવારે વ્રતનું ઉજવણું કરી રાજા રાણી માતાજીની પ્રેરણાથી પોતાના રાજ્યમાં આવ્યા. તેમને જોયું તો રાજ્ય પહેલાંની જેમ હર્ય હર્યુંભર્યું થઈ ગયું હતું. રાજ્યનો ખજાનો ધનથી ઉભરાઈ રહ્યો હતો. પહેલાં હતી તેનાથી પણ વધુ સંપત્તિ આવી ગઈ હતી. રાજા રાણીએ મહાલક્ષ્મી માતાની જય બોલાવી. વ્રતના પ્રભાવથી તેઓ પહેલાં જેવા સુખી બની ગયા અને તેમની શ્રદ્ધા દ્રઢ બની ગઈ. હવે તેઓ પણ કાયમ માટે આ વ્રત કરવા લાગ્યા. માતા પિતા ફરી સુખી બની ગયા છે એમ સાંભળીને શ્યામબાળાને અત્યંત આનંદ થયો. તે તો જાણતી હતી કે આ માતા મહાલક્ષ્મીજીની કૃપા છે, વ્રતનો પ્રભાવ છે. તે માતા પિતાને મળવા આવી, પરંતુ માતા પિતા ગળામાંથી નીકળેલા કોલસાને ભૂલ્યા ન હતા. તેઓ માનતા હતા કે દીકરીએ જાણી જોઈને કોલસા મોકલ્યા હતા. આથી તેઓએ દીકરીને સારી રીતે બોલાવી નહીં, તેને કંઈ આપ્યું પણ નહીં. પરંતુ ચતુર શ્યામબાળા પિયરની લાજ રાખવા ગુપ્તપણે પોતાની સાથે મીઠાની પોટલી બાંધીને લઈ ગઈ. શ્યામબાળા સાસરે આવી ત્યારે તેના પતિ માલાધરે પૂછ્યું કે રાણી, તમે અમારા માટે પિયરથી શું લાવ્યા છો? શ્યામબાળાએ હસીને કહ્યું કે સંસારનો સાર. માલાધરે કહ્યું કે મને સમજાયું નહીં. શ્યામબાળાએ કહ્યું કે સમય આવે સમજાવીશ. પછી તેને રાજા માટે ભોજન તૈયાર કરાવ્યું અને તેમાં મીઠું ન નાખવાની સૂચના આપી. ભોજન તૈયાર થતાં તેને પતિને જમવા બેસાડ્યા. શ્યામબાળાએ થાળીમાં બધી વાનગીઓ પીરસી. માલાધર જમવા બેઠો, પણ મીઠા વગરની વાનગીથી તેનું મોં કટાણું થઈ ગયું. રાણીએ હસીને બધામાં પ્રમાણસર મીઠું નાખ્યું અને કહ્યું, હું આ સંસારનો સાર પિયરથી લાવી છું, હવે જમો. મીઠાથી ભોજન સ્વાદિષ્ટ બની ગયું. રાજા આનંદથી જમ્યો. આમ શ્યામબાળા તેના પતિ સાથે સુખેથી રહેવા લાગી. તેને જીવન પર્યંત મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું. એ રીતે તેના માતા પિતાએ પણ એ વ્રત કાયમ માટે કરવા માંડ્યું. રાજા રાણીને જોઈને તેમની પ્રજા પણ પવિત્ર અને મનવાંછિત ફળ આપનારું માતા મહાલક્ષ્મી માનું વ્રત કરવા લાગી. આથી રાજ્યમાં સુખ સમૃદ્ધિની છોડો ઉછળવા લાગી. વ્રત કરનારા સૌ પ્રજાજનો અપાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવવા લાગ્યા.
હે મહાલક્ષ્મી માતા, તમે જેમ સુરતી ચંદ્રિકા અને શ્યામબાળાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો, સૌના મનની ઈચ્છા પૂરી કરજો, સૌની વિપત્તિ દૂર કરજો. જય મહાલક્ષ્મી માં. હવે આપણે જાણીએ કે આ વ્રતનું ઉજવણું વિધિ. માગસર મહિનાના છેલ્લા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. વ્રત કરો તે રીતે જ માતાજીની પૂજા વિધિ કરવી. પછી માતાજીને મીઠાઈનો થાળ ધરાવવો. સાત સુહાગણ સ્ત્રીઓ અથવા કુમારિકાઓને આમંત્રણ આપી બોલાવવી. તેમને શ્રી મહાલક્ષ્મીનું સ્વરૂપ સમજી મીઠાઈનો પ્રસાદ આપવો અને એક એક ચોપડી આપવી અને વ્રતનો સંકલ્પ છોડી દેવો. પછી યથાશક્તિ બ્રાહ્મણોને અથવા ગરીબોને દાન આપવું. ઘરમાં ઘરનાની સાથે બેસીને પ્રસાદ લેવો અને જમી લેવું. માતાજી આગળ મૂકેલો સવા રૂપિયો તિજોરી, કબાટ કે લોકરમાં મૂકી દેવો. કળશ ઉપર મૂકેલું નારિયેળ જળાશયમાં પધરાવી દેવું. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. આશા છે કે તમને આ મહાલક્ષ્મી માતાની વ્રત કથા પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી.